આજે આપણે રિસ્ક લઈને ફોન જ અંદર ઉતારીએ. સો
Hello guys.
Hello guys, આવે કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. મને આજે આપણે વિડીયોમાં શું બતાવવાના છીએ?
આજે આપણે કુદરતી રીતે માછલીઓનું ઘર બનાવ્યું છે તે એક્સપ્લોર કરવાના છીએ.
એક્સપ્લોર ને એક્સપ્લેન. તો ચલો તમને બતાવી દઈએ મિત્રો. આ એક વેસ્ટ કુંડી હતી અમારા ઘરે, જે ગઢી કહેવાય પાણીની, અને એની અંદર અમે બનાવ્યું છે માછલી માટેનું સેટઅપ. તમે જોઈ શકો છો, અહીંયા પાણીનો ધોધ પણ અમે બનાવ્યો છે. આ જે વનસ્પતિ છે એ કમળ છે, કમળ ઘરે અમે ખીલાવ્યું છે. અને ટોટલ નવ માછલીઓ છે આની અંદર. અને આ એક કુદરતી રીતે એક સેટઅપ તૈયાર કર્યો છે, જેની અંદર અમારે માછલીને ખાવાનું બી નાખવું નથી પડતું. આજે લીલ વળેલી દેખાય છે ને, એ લીલ જ એ માછલી ખાય છે ને એમાંથી માછલીનો વેસ્ટ હોય, એનાથી આ બધા પ્લાન્ટને ખાતર મળી રહે છે, જેથી એ ગ્રો થાય છે. અને આ એક ધોધ બનાવ્યો છે અમે, જે ચોવીસ કલાક ચાલ્યા જ કરે છે, અને એ જ પાણી આખું રિસાયકલ થઈને ફિલ્ટર થઈને આની અંદર માછલીઓ સર્વાઈવ કરે છે. આજે આ બધી લીલ દેખાય છે ને તમને અંદર, એનાથી એકદમ કુદરતી રીતે ઓક્સિજન નીચેથી ઉપર આવ્યા કરે છે, એટલે કોઈ ઓક્સિજનને બી પંપ લગાવવાની આમાં જરૂર નથી. આનો અંડર વોટર શોટ જોવો છે કે અંદરથી કેવું દેખાય છે? ચલો વિડીયો તમને બતાવો. આજે આપણે રિસ્ક લઈને ફોન જ અંદર ઉતારીએ. અને હવે આપણે પાણીની અંદર નાખવા જઈ રહ્યા છીએ ફોન. તમે જોયું કે અંડર વોટર કેવો મસ્ત એક આમ નેચરલી નદી જેવો સીન દેખાય છે. ને આનાથી અમારે માછલીને કંઈ ખાવાનું બી નાખવાની જરૂર નથી પડતી, એકદમ કુદરતી રીતે સર્વાઈવ કરે છે. નવી માછલીઓ જન્મ લે છે, બીજી માછલીઓ મરી પણ જાય છે. આ જ રીતે સાયકલ એની ચાલ્યા કરે છે. અને વિડીયો બનાવતા બનાવતા અમારી બચ્ચા પાર્ટી પણ અહીંયા આવી ગઈ છે. શું કહેવા માંગશો?
Hello guys.
Hello guys આવે. અને આ છે અમારો શૌર્ય ભાણો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જરૂરથી કરી દેજો.
<laughs> ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.